બનાસકાંઠાથી બનાસકાંઠામાં ગરમીએ એક બાળકનો ભોગ લીધો. ગરમીને કારણે 4 વર્ષીય બાળકનું મોત નીપજ્યું. વડગામના પિલુચા ગામના બાળકનું મોત થયું. બીમાર થયા બાદ પાલનપુરમાં સારવાર આપવામાં આવી હતી. વધુ સારવાર માટે અમદાવાદ લવાતા રસ્તામાં જ આ બાળકનું મોત નીપજ્યું છે. બનાસકાંઠામાં ગરમીએ એક 4 વર્ષના બાળકનો ભોગ લીધો છે. વડગામના પિલુચા ગામના એક નાનકડા બાળકનું મોત નીપજ્યું છે. સોમવારે ગરમીને કારણે આ બાળક બીમાર થયો હતો. તેને પાલનપુરમાં સારવાર આપવામાં આવી, પરંતુ વધુ સારવાર માટે અમદાવાદ લવાતા રસ્તામાં જ આ બાળક મોતને ભેટ્યો હતો.
પિલુચામાં હું એક લોકાચારે જઈને આવ્યો. 4 વર્ષનો બાળક એ ગરમીના લીધે એનું મૃત્યુ થયું છે, 4 વર્ષના બાળકનું. આવા તો ગુજરાતમાં નહીં, પૂરા ભારતમાં સેંકડો મૃત્યુ એ ગરમીના લીધે થાય છે કે જ્યાં લાઇટ નથી પહોંચી શકતી, અને એ વખતે આવી રીતના જો લાઇટ કાપ કરે એ ખરેખર નિંદનીય છે. તમારે જો કોઈ સમારકામ કરવું હોય તો તમે શિયાળામાં કરી શકો છો. મોટા મોટા નેતાઓ, અધિકારીઓ, ગુજરાત સરકારના તમામ નેતાઓ અત્યારે સારી સારી વીવીઆઈપી હોટલોમાં અને એસીઓમાં પોતાની ઓફિસો કરીને બેઠા છે અને મરવાનું આમ જનતાને છે.